જય માતાજી. નવરાત્રિમાં આ દુર્ગા ચાલીસાનો પાઠ સાંભળવામાં કે કરવામાં આવે તો માં ભગવતી માં પ્રસન્ન થાય છે. આ પાઠ કરવાથી તમારી મનોકામના પૂર્ણ કરે છે. માં માતાજીને હું એક એવી પ્રાર્થના કરું છું કે જે કોઈ આ પાઠ નવરાત્રિમાં કરશે કે સાંભળશે તેમની મનોકામના પૂર્ણ કરે. અને આ નવરાત્રિમાં દુર્ગા ચાલીસાનો પાઠ કરવામાં આવે તો સૌથી ઉત્તમ ગણવામાં આવે છે અને મા ભગવતી પ્રસન્ન થાય છે અને તમારા બધા દુઃખ હણી લે છે. તો હવે આપણે દુર્ગા ચાલીસાનો પાઠ કરીશું, તે સાંભળીશું. નમો નમો દુર્ગે સુખ કરની, નમો નમો અંબે દુઃખ હરની. નિરાકાર હે જ્યોતિ તુમ્હારી, તિહુ લોક ફેલી ઉજિયારી. શશી લલાટ મુખ મહાવિશાલા, નેત્ર લાલ ભ્રુકુટી વિકાલા. રૂપ માતૃ કો અધિક સુહાવે, દરસ કરત જન અતિ સુખ પાવે. તુમ સંસાર શક્તિ લય કીના, પાલન હેતુ અનધન દીના. અન્નપૂર્ણા હુઈ જગપાલા, તુમ હી આદિ સુંદરી બાલા. પ્રલય કાલ સબ નાસનહારી, તુમ ગૌરી શિવ શંકર પ્યારી. શિવ યોગી તુમરે ગુણ ગાવે, બ્રહ્મા વિષ્ણુ તુમે નિત ધ્યાવે. રૂપ સરસ્વતી કા તુમ ધારા, દેસુ બુદ્ધિ ઋષિ મુનિ ઉબારા. ધરા રૂપ નરસિંહ કો અંબા, પ્રગટ ભઈ ફાડ કે ખંભા. રક્ષા કર પ્રહલાદ બચાયો, હિરણ્યાક્ષ કો સ્વર્ગ પઠાયો. લક્ષ્મી રૂપ ધરો જગ માહીમ, શ્રી નારાયણ અંગ સમાહીમ. ક્ષીર સિંધુ મેં કરત વિલાસા, દયા સિંધુ દીજે મન આશા. હિંગલાજ મેં તુમ્હી ભવાની, મહિમા મિત ન જાત બખાની. માતંગી ધૂમાવતી માતા, ભુવનેશ્વરી બગલા સુખદાતા, શ્રી ભૈરવ તારા જગતારિણી, સિંહ બાલ ભવ દુઃખ નિવારિણી, કે હરિ વાહન સો ભવાની. લાગુર વીર ચલત અગવાની, કરન में ખપ્પર ખડગ વિરાજે. જાકો દેખ કાલ ડર ભાજે. તોહે કર में अस्त्र त्रिशूला, જાતે ઉઠત શત્રુ હિય શૂલા. નગર કોટી में तुम्हें વિરાજત, તિહુ લોક में ડંકા બજાજત. શુભ નિશુભ દાનવ તુમ મારે, રક્ત બીજ શંખન સહારે. મહિષાસુર નૃપ અતિ અભિમાની, જેહી અધ ભાર મહી અકુલાની. રૂપ કરાલ કાલિકા ધારા, સેન સહિત તુમ તિહિ સહારા. પડી ભીડ સંતન પર જબ જબ, ભઈ સહાય માતુ તુમ તબ તબ. અમરપુરી અરુ બાસવ લોકા, તબ મહિમા સબ કહે અશોકા. જ્વાલા में है જ્યોતિ તુમ્હારી, तुम्हें સદા પૂજે નર નારી. પ્રેમ ભક્તિ સે જો યશ ગાવે, દુઃખ દારિદ્ર નિકટ નહીં આવે. ધ્યાવે તુમ્હેં જો નર મન લાઈ, જન્મ મરણ તે સૌ છૂટ જાય. જોગી સુર મુનિ કહત પુકારી, યોગ ન હોઈ બિન શક્તિ તુમ્હારી. શંકર આચરજ તપ કીનો, કામ અરુ ક્રોધ જીત સબ લીનો. નિશિ દિન ધ્યાન ધરો શંકર કો, કાહુ કાલ નહીં સુમિરો તુમકો. શક્તિ રૂપ કો મરમ ન પાયો, શક્તિ ગઈ તબ મન પછતાયો. શરણાગત હુઈ કીર્તિ બખાની, જય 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 જગદંબ ભવાની. ભઈ પ્રસન્ન આદિ જગદંબા, દઈ શક્તિ નહીં કિન વિલંબા. મોકો માતૃ કષ્ટ અતિ ધેરો, તુમ બિન કોન હરે દુઃખ મેરો, આશા તૃષ્ણા નિપટ સતાવે. રિપુ મૂરખ મોહિ અતિ દરપાવે, શત્રુ નાશ કીજે મહારાની. સુમિરો એક ચિત તુમ્હે ભવાની, કરો કૃપા હે માતુ દયાલા. ઋષિ સિદ્ધિ દેહ કરુ નિકાલા. જબ લગી જીવ દયા ફલ પાવ, તુમરો યશ મેં સદા સુનાવ. દુર્ગા ચાલીસા જો ગાવે, સબ સુખ ભોગ પરમ પદ પાવે. દેવી દાસ શરણ નિજ જાની, કરહુ કૃપા જગદંબવાની. જય માતાજી. તો મિત્રો, દુર્ગા ચાલીસાનો પાઠ સાંભળવામાં આવે તો મા ભગવતીમાં પ્રસન્ન થાય છે. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.